તો બોલે આપણે તો ઘેર તો કઈ ના આવ્યા, પણ આ નવા નવા બૈરો આપણો ના ઓળખે. તે પેલા કનુભા છે તો એમને કહેતા જઈએ. તો હવે હેડો કહી દઈએ. એ દેખાય કનુભા છે, તમને આગા પાછી કરે. એટલે કનુભા, શું કરો હો?
બોલો. આવો અબલ્લે હોરું.
તો છોકરા કહી દે.
આ ઝાડો મોટો થાય, છોકરાઓ કોમમાં આવે ને
તમે કોણ?
તો પાછું તને જ ચા ના આવડશે એમ કહો.
પાછળ.
અત્યારે તમે બોલો, હાંભળી હાંભળી શીખે હું એ.
તો શું લેવા હંગાત ફરાવું?
શું કેવાય આ?
અમારે લગ્ન કેવા ઘેર ગયેલા, પણ આ નવી નવી બાયડીઓ અમને ના ઓળખે.
હા, હું કઈ આ શું કહી દે કઈ.
ઓળખે તો ખરી, પણ આ ગોળ એટલે અમે તો અમે શરમાઈ જઈએ.
ના, વાત સાચી છે.
શરમ આવતી હતી.
હવ બોવાઈ.
જો કાલે ગોર ખાવા, હોજે રહોડામ, હોમદાર જમવા, હોજે વરઘોડામ.
એટલે રહોડા જમવા, બરોબર. રાતનો વરઘોડો રાખો પાહો.
હો, રાતનો રાખ્યો, બીજું કશું નહીં લાયા. અને જમવામાં તો સાસ રાખીએ ભાઈ.
હા, સારું સારું.
હા,
અને આ છોકરાનો અનુભવ થાય ને ગામનો.
આ જોડે ફરે તો એને ખબર પડે ગામમાં ઘરો તો આ શું આવ્યું.
ના, વાત સાચી, ગામમાં ફરવાનો અનુભવ થાય.
હોમુજન ફરજે હો.
સાર આવું ઝાડા વરઘોડો છોકરાનો ગામમાં આવે ને પાછળથી મોટો થાય તો.
ના તો હવે હવે
આવો દસ ઝાડા શેડે ગાલેલો હોય તો અવસર થઈ રહ્યો.
નેકરી જાય અવસર. અમારે એવું જ ના થાય, એ ઝાડો પાડીને જ અવસર કરો.
ના, આવો ઝાડો ગાલે જ મેલવો.
એટલે હેડી શું થાય?
તો હું આગળ કહેવાનું પાહું.
અને કોમ વગર ઝાડ પાવ પાડવું નહીં.
ના, આ બધી વાત તો ફરી કરીશું, અમારા જોડે ટાઈમ જ બિલકુલ નહીં.
ટાઈમ નહીં. હારું તો જાઓ.
હવે અને તમે આવજો વિરાસતા.
હા, ફાઇનલ આવીશું.
તો બોલો, અમને કહેતા જઈએ ને.
હવ કહી દઉં એ.
હા, કોણ તું કે ને તો આવડે કઈ
જો કાલે ગોળ ખાવા, ફરી એ રાતે રહોડામ, સવારમાં જમવા અને એ રાતે વરઘોડામ હો, આવજો.
ગરબા તો સ્પેશિયલ ગાવાના તમારે હો.
હા,
પેલા બોલ ને કહી દઉં,
અમને હોય કહી દઉં. કાલે ગોળ ખાવા હો, રાતે રહોડામ અને બીજા દિવસ જમવા અને રાતે વરઘોડામ આવજો હો.
મસાલા ચાય ચાય ના કરશો, આખો પેકેટો ને પેકેટો લાવે તમારા હાથે તો હો. અને તમારા હાથે બીડીઓ છે ભાઈ.
આવજો હો, ભૂલતો ના.
હારું કોઈ જમવાય કહેવા આવતું નહીં.
હું એ જ વિચારું, હું કોઈ જમવાય કહેવા નહીં આવતું. કહેવા આવતા આ પેલી સાસ ને બાસ રાખા ઝાપટે ને 10 10 પાલમ ઉતા ઉપર સાપડી હાલવા જ મોડો.
હું હાથ પાલા પી ગયો તો તે દન પણ હારા લોકો જોઈ રહ્યા બહુ. હું આપણે પીએ પેલા ઘર ધણીનું વપરાતું હોય ને આ લોકો જોઈ શું લ્યા રહેતા છે એમ કહો.
એ વાત સાચી, પણ એવી રીતે નહીં મંગાવવાનું.
હમ.
હું કહું એમ છોકરાને હે ને 2 રૂપિયા વાપર આપી દેવાના, પણ સાસના પાલા રમરમાવા દે.
ચલો, છોકરાને લઈને જવાનું એટલે મોટો ફાયદો થાય નહીં.
હવ હું તો શું કરું, પેલા ગુરુજીનો છોકરો હે ને એવો જોડે લઈ જાઉં જમવા, અને સાસ હોય એટલે એને હું વાઠે બે જાઉં અને એવો લઈને આ કરું, ઝાપટ ઝાપટ કરું.
હવે એ ચાલે. હમ. અરે હમણાં તો કોઈ જમવા પર નહીં કહેતા અમન તો હારા ચમ હશે તે બહુ ખાતા છે. અમે તો ઓલા ભરી ભરીને એટલે.
એવું હોય તમે એમને દેખતો નહીં ખાવાનું એટલે જ કહું, એમને દેખતે ખાઈએ ને જો એમ આવે ને તો તમને ફા ના કે કાં તો ના છોડે એમ.
હમ. હમ હમ એટલે તે તો નાસ્તા અત્યારે 2 વાગ્યા સુધી બેસી રહ્યા અમે તો, પણ નાસ્તો જ ના આવ્યો ને બીજા ભજીયા પતી ગયા, શું થયું ખબર જ નહીં.
તો મારે એવું થયેલું, હું તો ડુંગળી કાપી કાપી થાકી ગયો, ડુંગળી હંતાડેલી તો પેલા ભજ્જો જ ના આવ્યો કે આ જવા દો આમ, કે જવા દો આમ, પણ અમે તો ડોકો આમ જોઈને ડોકો ફાડીને ઘેર નીકળ્યા.
એવું તો એવું થાય સારું, એને કોઈ કહેવાય આવતું નહીં. 2-3 જગ્યાએ વાત મળી કે ગામમાં લગન હા, પણ આયા નહીં હજુ કહેવા મોમો કઈ.
નીકળ્યા છીએ કાલે હે ને, નીકળ્યા છીએ, આવ્યાના હવે.
હવે
લે આવા રોમ રોમ, લે
હા, રામ રામ.
હવ રામ રામ.
રોમ રોમ
આયા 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 કશું કહેવા આયા હા કે?
તું કહું કે હું કહું?
એમ એમ આયા.
તમે કહી દો.
પણ મારી વાત ચો વાપરે, કશું કહેવા આયા હા કે?
જો તું કે.
મારું હું કહું, કહી દઉં.
મારા દિયરો મારી વાત નહીં વાપરતા.
હો કહી દે.
જો કાલે ગોર ખાવા અને રાતે રહોડા અને બીજા દિવસ જમવા અને રાતે વરઘોડા.
હા હા હા, વરઘોડામાં તો મારા બીજે જવાનું, વરઘોડામાં
હા
હા,
નહીં આવે પણ જમવા આવવા છે.
પેલી સાસ બનાવી કહી દેજે બાહો.
સારું આવજો. હોવે સાસ હોય હ.
ઓય
હે કેરીનો રસ ખરો?
હોવે એ તો વાડક્યું આવડી ને આવડી.
વાડકે મોટા પાલ જ રાખીશું.
હોવે
જબલું લઈ લીધું, ગોર ખાવા ચકતો બકતો બધું.
તા આપણે હેડીશું આગળ.
હોવે
અને એમને જ નહીં કહેતા હું તો વાતો કરે ગામમાં કે 8 8 9 9 સાસનો પાલો પી જાય, અમારે તો એટલી સાસ ઓછી કરવાની કઈ.
હા ચમ
સાચી વાત. અહીં 10 પાલા પી જાય તો 10 છોકરો રે.
આ તો પાછો રસ રાખ્યો અને શ્રીખંડ રાખ્યું, જલેબી, મંચુરિયન.
જબલું લઈને આય, જબલું લઈને.
એમને કહેવું જ નહીં પણ જો તમને એકલાને કીધું.
આ થોડુંક ફાટલું પણ ચાલશે, વાંધો નહીં.
પણ એ હોભરો ના એમ કરો, કોનમાં કહો તો એનો હોભરી જાય એટલો.
અને હો ભરશે તો શું, હમણાં મોટો મોટો વલ્લો ભરવા આવે, મોટો મોટો વલ્લો થઈ ગયો. જો
શું અલ્લો અલ્લો કરો હો, અલ્લો અલ્લો શું કરો હો?
હા ખાઈ ખાઈ.
4 દાડાનો તેવા કોથરી ભરી લાવે તો.
હોવે હોવે ઘેર ખાઈ પાસે વાત.
હા,
રાખુભા, હમણાં તો જમન હે ને, એટલે આજથી ભૂસ્યું રહેવાનું ચાલુ.
હા હોવા કાલે
કાલે જમન હે ને.
તો હેડ આગળ હેડ.
હે કાલે.
આગળ જઈએ અમે.
તમને શું કીધું, વહેલા આવજો.
હારું હારું, ચા તો હું જ મેલી.
હા હા, અને ઘરના બધાને કહેજો જમવા પાહા વેરાશે તો આવી જાય.
સારું
હારું હારું,
ચા વેકે હું વેકવા રહે.
લે હેડો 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 છોકરા હેડો.
ચાલો હવે જઈએ.
વિમલ વિમલ લાવી મેલજો.
અરે મસાલા પેકેટો વિમલો તો વાત જ જુદી, જવા દો ને.
હા.
હા તા ઉકો પી નાખશું, લાવજો ને તમે.
ઉકુ બુકુ પીવા હો તમે? અરે મંગાવી દઈશું.
એ હારા મને કેમ ના કહ્યું?
એ તમે નહીં કહેતો કે તમે ઓછું ખાવાનું રાખો, ઓછું. 7-8 પાલો સાસ પી જાય ને પેલા જોયામાં આવી તો ગાડી નતું લગન ના શંભુજીને તો એ ગાડી તમને જોઈ ગયા હે આવા, એટલે તમને ના કહ્યું. તમે તો બેઠી ગાડી સાસ હાલતા હતા એટલે હોવે તો એટલે જ ના કહ્યું તમને.
એવું થયું? મને કીધું નહીં, નકર હું જાત.
પણ ના કહ્યું તો વાંધો નહીં, આ મને જ કહ્યું હોય ને તમે આવજો ને. શું યાર લુંકલ ઉઠાઈ જવાનું, ઓઠે જમ્યાવાનું, કોઈ પૂછવાનું નહીં.
તમે કોથરી લઈ જજો, ના હોય તો ભલાવજો કોથરી.
ના તમારે આવવાનું હો, કોથળી નહીં
ના કયા વગર તો ના આવે સારું, આમંત્રણ વગર આવે.
ના, ઓઠે ઓઠે જમી લેવાનું, એમાં શું?
હું તો દયા આવે એવો થઈ ગયો બરાબર.
એટલે આ પણ શું કરું, મારે કયું કહેવાય?
જમવાનું ના કહીને મારે તો મૂડ ગતું રહ્યું. બોલો,
ના પણ તમે મારા હંગાત આવો તો આવજો.
મને માર હોમું જોઈએ તો દયા એમને આવત, પણ મારે હોમું ના જોયું, નકર મને દયા એમને આવત તો કહેત તો હોમું ના જોયું.
પણ તમે ઓછા નહીં ના કહું કે આ ઓઠે જાઓ ને ઓછું ખાવાનું રાખો.
આ વરલો જો જો,
આ એવું નહીં બતાવવાનું. એટલા પેલા પેલા હા ને આ ઓલો જુઓ ને, હારા કે આ તો કેટલો ચકતો માં એમ કરીને તમને ના કે.
પણ હું એમ કહું કે મારે પેટ ઘટાડવું હોય પણ ઘટતું નહીં.
હું તો કોક કહેવા આવે એટલે પાછું આ પેઠે ને આ ઓમ નહીં રાખવાનું, આ ઓમ કરી દેવાનું. એવું યોગા કરીને એવું શીખો તો ખબર પડે.
પણ એક ભાઈ મને કહ્યું હતું કે ઊનું પાણી પીજો તો ચેમનું ઊનું પાણી પીવું, પણ હું હલું આટલું કંઈ ઊનું નહીં થયું.
આ ઓલાનું સિસ્ટમ તમને શીખવાડું, કાલથી ઓમ કરીને બેસી દેવાનું અને કોક આવે ને કહેવા જમવા એટલે આમ પેટનું અંદર ગાળી દેવાનું.
પણ એ બધા એમ કે ખાધ્યા વગર તમારે હલું નાનું થઈ જશે, પણ ખાધ્યા વગર તો મારે તલ ભરાઈ ના રહેવાય.
એ તો વેઠવું પડે થોડું ઘણું. આવજો હેડો ને, કોઈ કશું કહેવાનું નહીં તો હું વાત કરી લઈશ.
ના એવું નહીં, ના આમંત્રણ ના હોય તો હું ના આવું. તમારા મતે જઈ આવજો, કોથરીને લાવજો તો પાવ ખાઈ હું.
સારું હેડો ને, 4-5 ચકતો ગાલ ત્યાં બીજું શું.
માર પર જરી કઈ દયા ના કરી અમને.
ખાલો બાટલો હોય ને, 2 બાટલા ખાલી કરજો તો એકમાં કેરીનો રસ બદલાવું અને એકમાં સાસ બદલાવું તમારો ઓલે.
હા હાર ભલાવજો માર,
અહીંયા બેસીને જ આપણે બે ખાશું.
પણ મારે દયા આવે એવું મોડું થઈ ગયું તોય એમને જોયું જ નહીં હોય એમ કહો.
હવે કાલે લગ્ન હશે તું બા, તો હું જાઉં ચેડે ને ચેડે એવા ઘેર પકડાય ના ચાની રકાબી ઘરે મેલીને તૈયાર રાખું ચા, એટલે એવા આવીને પીવા પા થાકી ગયા છે.
હા
મને તો કહેલું છે ને પહેલાં કે આવી જજો.
હા જાઓ તા, હું તો ઊંઘે.
5 કિલો મોરસ સાચી આપણે જ્યાં ને એટલે 5 કિલો મોરસ ઉકરી જ જવાની, 5 લીટર દૂધ અને ઇલાયચી તો નાખે ભરપૂર.
હાર જાઓ. હા એમને વાત કરજો, દયા આવી દયા કરો કઈ એમના પર એમ કહેજો.
એ તો કહેવું તો.
તો હવે બધે પતી ગયો, હવે કોઈ ઘર બાકી રહ્યું
ના.
નહીં રહ્યું.
ઓહો.
તો સારું પેલા રાખુભા જોડે બેઠેલા પેલા સતુભા, એમને કહી દેવું હે બધું સારું દયા આવે આપણને બધું.
હ. ના ના, નહીં કેવું. ના,
સારું આખા ગામમાં કીધું ને એમને ના કીધું.
આપણે એમની દયા ખાશું ને તો બીજા દિવસ આપણે આપણી ઉપર દયા આવશે, એમને એટલું ખાઈ જશે એવા.
હા એ વાત સાચી છે.
હા, 10 પાલા સાસ પી જાય તો આપણે 10 જણા રહી જાય સાસ પીધે વગર.
બર્યું સારું કહી નહીં કેવું પેલું રાખે સારું, પણ એવા પછી એમના છે તો આપણને નહીં બોલાવતા, આપણે શું કર્યું તા એવું કોણ મન ને એમ કર્યું.
નહીં કેવું. જમ્યાનું. હા, નહીં કેવું આપણે. હા, કામ કરનારા હતા રાખુભાની હ ને પાહા.
હા એ તો બધું કરી દે છે, એમને બધું ઉપી દીધું, ચૂલા મોડી ને તે ચા સુધી બધે પડેકો ને બડેકો બધું એમને જ.
એવા જ કરવાના.
અને પેલો મસાલાનું પેકેટ એમને હાલ દેજે પાહો, અને પેલી બીડીઓ એ બધું એમને હાલ દેજે, એટલે બધું વેચે એવા બધો વહીવટ એમના હાથમાં હો.
હોય એવા એમની માટે ખાશે ને કામ કરશે. હા હા. હા,
આપણે કશું જોવાનું નહીં આપણે.
ખુરશી નાખીને બેહી રહેવાનું.
હમ.